હળવદ પંથકમાં ધોરણ 10 અને 12 બોર્ડની પરીક્ષાનો શાંતિપૂર્ણ માહોલમાં શુભારંભ, વિદ્યાર્થીઓનું પરીક્ષા કેન્દ્ર ખાતે ભવ્ય સ્વાગત કરાયું. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ આજરોજ ગુરુવારથી સમગ્ર ગુજરાતમાં ધોરણ 10 અને 12 બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થયો હોય ત્યારે હળવદ પંથકમાં આજરોજ બોર્ડની પરીક્ષાના પ્રથમ દિવસે ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓનું પરીક્ષા કેન્દ્ર ખાતે સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમાં ધોરણ 10નું પ્રથમ પેપર શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થયું હતું અને ધોરણ 12 બોર્ડની પરીક્ષા માટે આજરોજ પ્રથમ દિવસે વિવિધ પરીક્ષા કેન્દ્રો પર વિદ્યાર્થીઓને બપોરે 2 વાગ્યે મોં મીઠા કરાવી પ્રવેશ આપવામાં આવ્યો હતો.
કોમર્સ અને 12 સાયન્સ બધાની ધોરણ 27 તારીખે પરીક્ષા શરૂ થઈ રહી છે. વ્યવસ્થામાં વિકલાંગ માટે આપણે અલગ રૂમ ફાળવેલા છે. છોકરા ભયમુક્ત વાતાવરણમાં સારી રીતે શાંતિથી પરીક્ષા આપે એ માટે બધી વ્યવસ્થા શાળા તરફથી કરવામાં આવેલ છે અને બધાય વિદ્યાર્થીઓ ભયમુક્ત રીતે એસએસસીની અને એચએસસીની પરીક્ષા આપે એવી વ્યવસ્થા કરેલી છે. પોલીસ વ્યવસ્થા, ચેકિંગની વ્યવસ્થા, કોઈ પણ જાતના રેડી માહોલ, શાંતિના માહોલમાં પરીક્ષા વ્યવસ્થિત પૂર્ણ થાય એવી વ્યવસ્થા બધી કરેલી છે. વિદ્યાર્થીઓને આજે મીઠું મોઢું કરાવી, કપાળે તિલક કરી, ચોખા કરી અને આપણા હિન્દુ ધર્મના રીતરિવાજ મુજબ તિલક કરી અને બધાનું સ્વાગત કરવામાં આવશે.
તો આ બિલ્ડિંગ મુકામે ધોરણ 10 અને 12ની જે પરીક્ષાઓ શરૂ થઈ રહી છે એ શાંતિપૂર્ણ યોજાય એના માટેના તમામ પ્રયાસો એ કરવામાં આવે છે. આજે પ્રથમ દિવસે વિદ્યાર્થીઓને મોઢું મીઠું કરાવી અને પરીક્ષાની શુભેચ્છાઓ સાથે એ આજે પરીક્ષા એ શરૂ કરવામાં આવે છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત અને તમામ વ્યવસ્થા તંત્ર દ્વારા બધી જ જે વ્યવસ્થા છે એ કરવામાં આવી છે અને પરીક્ષા છે એ શાંતિપૂર્ણ માહોલમાં યોજાય એના માટેના તમામ પ્રયાસો છે એ કરવામાં આવેલા છે.